તાલુકાના ગોધરા ગામના ખરવાડ વિસ્તારમાં પોતાના ઘરથી 100 મીટર દૂર બસની રાહ જોઈને ઊભેલી વ્યવસાય આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી 28 વર્ષીય ગૌરી તુલસીભાઈ ગરવા નામની યુવતી ઉપર તેના એકતરફી પ્રેમી એવા કોડાયાના આરોપી સાગર રામજી સધારે બેરહેમીપૂર્વક ગુપ્તી અને તલવાર વડે હુમલો કરી હત્યા કરી હતી, જેના વિરોધમાં તેમજ આ આરોપીઓને ફાંસીની સજા થાય અને ભુજમાં સર્વ સમાજના લોકોએ એકઠા થઈને મૌન રેલી યોજી કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરાની ગૌરીબેન તુલસી ગરવાના હત્યાના બનાવમાં આરોપીની વિરુદ્ધમાં કડક કાર્યવાહી, પોલીસની તટસ્થ તપાસ, ઝડપી ન્યાય, આર્થિક સહાય, ખાસ સરકારી વકીલની નિયુક્તિ સહિત માંગ સાથે એક મૌન રેલી યોજવામાં આવી હતી અને આ સાથે મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો જોડાયા હતા.
જી, 30 તારીખે સવારના વહેલી સવારે લગભગ 6 વાગ્યાના સુમારે ગોધરા ગામે એક મારી ભત્રીજી, જે ભોગ બનનાર છે, એ મારી ભત્રીજીનું બહુ જ ક્રૂર રીતે હત્યા કરવામાં આવેલ. એ હત્યાની આખી માહિતી તો અત્યાર સુધી આપની પાસે છે, છતાં પણ કહું કે એ દીકરી અમારી પીએચસી નાની તુંબડીમાં નોકરી કરતી હતી. ગોધરા એના નિવાસસ્થાનેથી રોજ સવારે 6 વાગ્યાની બસમાં બેસી અને એ નોકરીએ જતી હતી. મે બી કદાચ આ જે હત્યારો છે એના સંપર્કમાં 3-4 મહિનાથી હતો એવા અમને ન્યૂઝ મળ્યા છે. અને બહુ જ બળજબરીથી જ્યારે એ નોકરી જતી ત્યારે પણ ઘણી વખત છરીના દબાણથી પોતાની મોટરસાઇકલ ઉપર બેસાડતો અને આ રીતે એને બહુ જ માનસિક અને આવી રીતે ટોર્ચરિંગ કરતો હતો. તે દિવસે આજે બનાવ બન્યો એટલે એ દીકરી તો અમારી ગભરું હતી. એના પિતા અવસાન પામ્યા છે, એને 8 વર્ષ થઈ ગયા છે. એની માતા છે એ પણ એકલા જ છે અને 2 ભાઈઓનો પરિવાર છે. એટલે એણે કદાચ વિચાર્યું હશે કે હું ભાઈઓના કે પરિવારમાં કહીશ તો કદાચ મારું સાચું નહીં માને અથવા તો મારી નોકરી મુકાવી દેશે અને મારી નોકરી ઉપર કુટુંબનું ભરણ પોષણ છે. આ બધા કારણસર એ બિચારી દીકરી બોલી ન શકી. એનો આ લાભ લઈ અને આ હત્યારાએ તે દિવસે આને અંજામ આપ્યો છે. એટલે મારો પરિવાર વતીથી સરકારશ્રી સુધી ખાસ આ નિવેદન છે અને આ માગણી છે કે આ હત્યારાને ફાંસીની સજા સુધી લઈ જવો પડે. પોલીસને એ જ વિનંતી છે કે આમાં કોઈ પણ લૂપ પોઈન્ટ રહી ન જાય, કાયદાની કોઈ ચટકબારીનો ઉપયોગ ન થાય અને એને સંપૂર્ણપણે ખૂબ જ ન્યાયપૂર્વક એને આ પરિવારને લાગણી સાથે ન્યાય મળે અને હત્યારાને ફાંસી સુધી લઈ જવામાં ન્યાય, કાયદો વ્યવસ્થા, પોલીસ અને કલેક્ટર સાહેબ સૌ ભેગા મળી અને મદદ કરે તો અને તો જ આ પરિવારને સાંત્વના મળશે. અને એની સાથે સાથે આ દીકરી ફક્ત ગરવા પરિવારની નથી, આખા સમાજની છે, આખા જિલ્લાની, રાજ્યની કે દેશની છે. એટલે જ અમારું આજનું જે મૌન રેલીનું આયોજન હતું એ પણ ફક્ત કચ્છની કે પરિવારની દીકરી નહીં, પણ ભારતની, રાજ્યની, કચ્છની અને સંપૂર્ણ દરેકે દરેક સમાજની દીકરી છે. એ રીતે જ આપણે આને રેલીનું આયોજન કરેલું છે. અને ફક્ત આ જ આશય સાથે કે આ દીકરીએ તો પોતાનો જીવ આપ્યો છે, પણ ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, આપણા પરિવારની કોઈ ગૌરી સાથે ભવિષ્યમાં આવું ન બને એ માટે એક ધાક બેસાડતો ચુકાદો થાય અને હત્યારાને આવી જ કડક સજા થાય એ માગણી માટેનું આયોજન છે. અને એ માગણી માટે છેલ્લે સુધી અમે પણ પરિવાર સાથે અને બધા જ અત્યારે જે આગેવાનો આવ્યા એની સાથે લડી લેવાની તૈયારીમાં છીએ. આવી નોંધ છે સરકાર.
ન જોઈએ, એના માટે ન્યાય ખપે. અમને ફાંસીની સજા જોઈએ. અમારી બેન તો ભલે ગઈ, પણ બીજાની દીકરી ઉપર આવું ન થાય એના માટે ન્યાય જોઈએ. અમને ન્યાય જોઈએ. એ છોકરાને ફાંસીની સજા જોઈએ અમને. અમારી તો ગૌરી ગઈ, પણ બીજાની જો ગૌરી ના જાય જોઈએ.
બેન, ખાસ કરીને વાત કરીએ.
24 કલાક કોઈના ઘર આગળ સામે એવી આપણે અપેક્ષા ન રાખી શકીએ. પોલીસ પાસે એટલી અપેક્ષા રાખી શકીએ કે આ છોકરીને આ છોકરો 6 મહિનાથી હેરાન કરતો હતો. એ છોકરીને એટલો વિશ્વાસ હોવો જોઈએ. એ છોકરીનો બાપ નહોતો, ભાઈઓ નાના હતા, એની પાસે કદાચ ન રહી શકે, પણ પોલીસે એટલો વિશ્વાસ રાખવો જોઈએ કે કોઈ પીઆઈ, કોઈ થાણા અધિકારી કે કોઈ બીટનો જમાદાર આવી દીકરીઓ બિંદાસપણે જેમ બાપ પાસે જાય અને જઈ શકે કે મને આ મનચલો મને હેરાન કરે છે, એ ધાક તો પોલીસ પાસે અપેક્ષા રાખે.
શું માંગણી છે સાહેબ આ કેસમાં? શું
જો ન્યાય તરીકે તો ઇન્વેસ્ટિગેશન મજબૂત થવું જોઈએ, ફાંસી પડવી જોઈએ કે આ પડવું જોઈએ. આ બોલવાથી કે રેલીથી કે નિવેદનોથી નથી થતું, આ બધું કાગળોથી થાય છે, કોર્ટમાં થાય છે. મજબૂત ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, સબળ પુરાવા મળવા જોઈએ અને પોલીસે મહાન પ્રયત્ન કરીને આવા લોકોને ફાંસીના માંચડે પહોંચાડવા માટે પોલીસે મજબૂત કાગળ કરવા જોઈએ. બાકી રેલીઓ કે આ તો ઠીક છે, સામાજિક જાગૃતિ બરાબર છે, તો પોલીસ ઇન્વેસ્ટિગેશન પ્રોપર હોવું જોઈએ તો જ કોર્ટ એના ઉપર એક્શન લઈ શકે.
સાહેબ, સીટની માંગણી કરી છે કે આમાં સીટ તપાસ કરી એવી પણ આજે રજૂઆત થઈ છે, શું કહેશો?
જો આ બધી સીટ કરે કે એક ઓફિસર કરે, અંતે તપાસની વાત છે. આ બધી માંગણીઓ તો ઘણી વખત આપણી ગેરસમજ હોતી. આપણે ઘણી બધી સીટની ગુજરાતમાં કેટલી ઘટનાઓની સીટ તપાસ કરીએ, સીટનું શું થયું?